મુંદ્રા તાલુકાના ધ્રબ પ્રાથમિક શાળામાં આનંદ મેળો યોજાયો, જ્યાં બાળમનના વ્યવસાયિક સપનાને નવો આયામ મળ્યો.
ધ્રબ પ્રાથમિક શાળામાં આનંદ મેળો યોજાયો, બાળમનના વ્યવસાયિક સપનાને મળ્યો નવો આયામ. મુંદ્રા તાલુકાના ધ્રબ ગામે આવેલી પ્રાથમિક શાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બાળકોમાં સ્કિલ ડેવલપમેન્ટ, આત્મવિશ્વાસ અને વ્યવસાયિક સમજ વિકસે તે હેતુસર આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આનંદ મેળામાં શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ તૈયાર કરી હતી. બાળકો દ્વારા જાતે બનાવેલી વસ્તુઓનું વેચાણ કરીને બિઝનેસ કેવી રીતે કરવામાં આવે, ભાવ નક્કી કરવો, ગ્રાહકો સાથે સંવાદ સાધવો જેવી મહત્વની બાબતોનું પ્રાયોગિક જ્ઞાન મેળવ્યું. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રી અને સમગ્ર સ્ટાફ દ્વારા બાળકોને માર્ગદર્શન અને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. સાથે સાથે ગ્રામ પંચાયતના સભ્યો અને ટીમ દ્વારા આનંદ મેળાની મુલાકાત લઈ બાળકોના પ્રયાસોને બિરદાવ્યા હતા અને તેમને ભવિષ્યમાં પણ આવા નવતર કાર્યક્રમોમાં આગળ વધવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા બાળકોમાં સર્જનાત્મકતા, સ્વાવલંબન અને નેતૃત્વ ગુણો વિકસે છે, જે તેમના સર્વાંગી વિકાસ માટે અત્યંત ઉપયોગી સાબિત થાય છે. ધ્રબ પ્રાથમિક શાળાનો આ આનંદ મેળો ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણ સાથે વ્યવહારિક જ્ઞાનનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો છે. શિરાજ મલેક સાથે આરિફ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
સલામ દોસ્તો, આપ સૌ જાણો છો કે જ્યારે બાળકોના સ્કિલ ડેવલપમેન્ટ માટે ઘણી શાળાઓમાં આનંદ મેળા થતા હોય છે, પરંતુ ધ્રબની પણ અ, પ્રાથમિક શાળા છે, એની અંદર પણ બાળકોના પ્રોત્સાહન માટે આનંદ મેળો થયો છે. અને આ આનંદ મેળાનો એક હેતુ હોય છે કે અ, બાળકો નાનપણથી જ બિઝનેસ કઈ રીતે કરવું, પોતાનો બિઝનેસ વ્યાપ આગળ રીતે કઈ વધારવો, એ હેતુથી આયોજન થતા હોય. ત્યારે આપણી સાથે અ, સરપંચ પ્રતિનિધિ પણ અસલમભાઈ મોજૂદ છે. અસલમભાઈ, આ આયોજન કરવા બાબતે શું અ, કહેશો આપ?
આજે ધ્રબ પ્રાથમિક શાળાના વતી જે આજે આનંદ મેળાનું આયોજન રાખવામાં આવ્યો છે, બહુ સરાહનીય છે, કેમ કે આજે આત્મનિર્ભર બનવું બાળકો માટે તે ઉત્સાહનો છે. પોતે આજે આ શિ- શિક્ષિકાઓ અને એને સ્ટાફ વતી જે આ પ્રોગ્રામ રાખવાનો છે, અમારા માટે બહુ સારો, એ છોકરાઓને ઉત્સાહ પણ છે. અમે પણ એની આખી પંચાયતની ટીમ આ આનંદ મેળાની વિઝિટ લીધી અને એ પોતે આત્મનિર્ભર બને એ હેતુથી આ મેળો રાખવામાં આવ્યો છે.
ખૂબ સારું આયોજન. તમારા ગામની અંદર ઘણા આયોજન થાય છે, એમાં એક આ એક મોટું કહેવાય ને કે એક વધુ ઉમેરાયું, ત્યારે બાળકોને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
આજે અમારી ગામમાં ધ્રબ પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું જે આયોજન થયું છે એ ખૂબ સારું છે અને છોકરાઓ માટે કંઈક શીખવા જેવું છે કે એને આગળ વધીને શું કરવું, કેવી રીતે બિઝનેસ કરવું, કેવી રીતે વેપાર કરવું, એમાં એને શીખવાનું મળે. એ માટે અમે ધ્રબ પંચાયત વતી આ બહેનોને શુભેચ્છા પાઠવીએ છીએ.
અ, સાહેબ, ખાસ કરીને બિઝનેસમાં સ્કિલ ડેવલપમેન્ટ તમે લોકોને કઈ રીતે સમજાવી શકો છો? આ ક્યાંક ને ક્યાંક તમે હવે બાળકોને પણ તૈયાર કર્યો ત્યારે આ બાળકોનો ઉત્સાહ કેવો જોવા મળી રહ્યો છે?
સાહેબ, ઉત્સાહ તો તમે જોઈ શકો છો કેટલું છે બાળકોમાં. અને આપણે વાત તો કરતા હોઈએ સ્કિલ ડેવલપમેન્ટની, એ વાત કરવી અલગ છે અને પ્રેક્ટિકલ કરવું એ અલગ છે. તો તમે જોઈ શકો છો આ ધ્રબ સ્કૂલની બહેનો અને ધ્રબના લોકો જે સાથ સહકાર આપી અને એ લોકોને પ્રેક્ટિકલ રીતે કેવી રીતે વ્યવસાય કરવું અને કેવી રીતે ધંધો રોજગાર મેળવવું તે સમજાવી રહ્યા છે, અને આ જોઈ અને મને ખૂબ આનંદ થાય છે.
બાળકોની આ મહેનતને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
આત્મા આત્મનિર્ભર બને બાળકો. આજે નાના છોકરાઓને આ મગજમાં બેસાડવું કે પોતાનો બિઝનેસ કંઈક પણ કરવું, બહુ સારું સારું થયું છે આયોજન આજે.
બેન, ખાસ કરીને કોઈ પણ બિઝનેસ કરવો હોય, કારણ કે આપણે મોટા છીએ તો આપણે પણ બહુ તૈયારી કરવી પડે. ત્યારે આ બાળકો તો મને લાગતા નથી લાગતું આખી રાત સૂતા હશે, પરંતુ એમના ચહેરા ઉપર જે સ્મિત દેખાઈ રહી છે, ક્યાંક ને ક્યાંક તમ- એના પાછળ તમારી મહેનત દેખાઈ રહી છે.
સ- સાચી વાત છે કે ધ્રબ પંચાયત પ્રાથમિક શાળામાં બાળકો પોતે જ અમને કહેતા હતા કે બેન, અમારે કાંઈક એવી પ્રવૃત્તિ કરવી છે કે અમને નફો અને નુકસાન બેમાંથી અમને કાંઈક મળી રહે. એમાં અમારા બાળકો આજે ત્રણ દિવસથી મહેનત કરે છે, સાથે સાથે એના વાલીઓ પણ એટલી જ મહેનત કરે છે. અને મારો સ્ટાફ તો એવર ગ્રીન મારા માટે રેડી છે કે હું ગમે તે કામ કહું તો એ લોકો કોઈ દી મને ના નથી પાડતા અને ફૂલ સપોર્ટ છે મને મારા સ્ટાફનો.
ત્રણ દિવસથી સતત બાળકો મહેનત કરી રહ્યા છે, બાળકોના ચહેરે સ્મિત છે અને કહેવાય કે ગુરુ ગુરુના આશીર્વાદ જે મળવા જોઈએ. બેન, તમે જે આ ધ્રબ ગામની અંદર જે તમે મહેનત કરી રહ્યા છો, અમે જોઈ રહ્યા છીએ કે બાળકોમાં ખૂબ સ્કિલ ડેવલપમેન્ટ આવે, ત્યારે આ આયોજનને કેટલો જરૂરી છે બાળકો માટે અને કઈ રીતે આપ શુભેચ્છા પાઠવો છો?
બાળકો નાનપણથી જ એક કમાવાની વૃત્તિ એનામાં જાગૃત થાય કે મોટા થઈને વેપારી બને તો કઈ રીતે નફો થાય, નુકસાન પણ એને કદાચ થાય પણ એ એને જાગૃતિ હોવી જોઈએ. એટલે નાનપણથી જ આ વેપાર વૃત્તિ શીખે. અને અત્યારે આપણે જોઈએ છીએ કે મુન્દ્રામાં વેપારીઓ કોઈ પણ રીતે આગળ વધે જ છે. એમ તો બાળકો અમારા અત્યારથી જ સ્કિલ ડેવલપ કરે એવો અમારો મુખ્ય હેતુ છે.
બેન, કોઈ પણ કાર્ય કરવા માટે પંચાયતની ટીમ સાથે હોય છે અને પંચાયત ટીમ સમગ્ર તમારી ખંભેથી ખંભો મળાવી તમારી સાથે છે, ત્યારે પહેલા તો આ ટીમને આપ કઈ રીતે શુભેચ્છા પાઠવો છો?
કારણ કે પંચાયતની ટીમ અમે એક જ હાકલ કરીએ ને આખી ટીમ અમારા માટે તત્પર રહે છે. કોઈ બી સપોર્ટ હોય, ઇવન શૈક્ષણિક છે કે સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે ગમે તે માટે પંચાયતની ટીમ હંમેશા ખડે પગે રહે છે.
અ, ત્યારબાદ બેન, અ, આ બાળકોને તો તમે તૈયાર કર્યા છે, તમે એમને પ્રેક્ટિસ આપો છો, પણ તમને જે સાથ મળી રહ્યો છે એવું વ્યક્તિત્વ કોણ?
અમને જો સૌથી વધારે સાથ આપ્યો હોય તો એ અમારા સ્કૂલના એસએમસીના અધ્યક્ષ ઇરફાનભાઈ છે. આજે એમની ડે ડ્યુટી હતી, છતાં એમણે આનંદ મેળાનું આયોજન અમે કર્યું તો એના માટે એમણે એમની ડ્યુટી ચેન્જ કરી અને આજે એ અમને સાથ સહકાર આપવા માટે અમારી શાળામાં આવ્યા છે, એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જો એમના વિશે એક વાત કહીએ તો એ અમારી શાળા માટે એકસો આઠ સમાન છે, એટલે એમનો ખૂબ ખૂબ આભાર.
બાળકોએ કેવી તૈયારી કરી છે?
બાળકો ત્રણ દિવસથી ખૂબ મહેનત કરે છે, એની પાસે વાલીઓ પણ ઘણા મહેનત કરે છે. અને બાળકોમાં આજે તમે જોઈ શકો છો આટલી પબ્લિકની વચ્ચે કે એનામાં કેટલો જુસ્સો છે અને વાલીઓમાં પણ કેટલો જુસ્સો છે કે અમારે કંઈક કરવું જોઈએ, અને આજે એ બાળકોએ સાબિત કરીને બતાવી દીધું છે અમને.
ઇરફાનભાઈ, તમારા જેવા વ્યક્તિ, કારણ કે આપણે કોઈ પણ ઇમરજન્સી થાય તો આપણે એકસો આઠ દબાવીએ, પણ આ એ તમને એકસો આઠ કીધા ત્યારે કેટલો આનંદ થતો છે આવા સરસ કાર્યો માટે?
બહુ સારામાં સારો આનંદ થાય છે. આજે અમે આ જો પ્લાનિંગ કર્યું છે, છોકરાનો પ્રોત્સાહન વધે અને છોકરાને આગળની પ્રગતિ કેવી રીતે કરવી એ થોડુંક એને ખ્યાલ આવે. બહુ સારી.
કઈ રીતે આવા મેળો બનાવ થવો જોઈએ?
અમે ખ્યાલ એવી રીતે આવ્યો કે અમે હર સાલ આ આયોજન કરીએ છીએ હર સાલ, અને અલગ અલગ સ્ટોલ બનાવીએ છીએ, એટલે જે જેને જેવી પ્રમાણે એવી ટાઈપના આપણે ભાવ નક્કી કરવામાં આવે છે. પંદર રૂપિયા.
ભાગ લીધો ને આપ કઈ રીતે સુવિધા પાઠવો છો?
સુવિધા એને બાળકોને ટોટલ સુવિધા અમારા તરફથી છે જ અને પ્રોત્સાહન છે.
અમારા.
મિત્રો, ધ્રબ એક મેસેજ આપી રહ્યો છે કે ચૂંટણી થતી હોય ત્યારે પક્ષાપક્ષીનું વાર થતો હોય છે, પરંતુ ચૂંટણી બાદ આપણે આપણા ગામના વિકાસ માટે તમામ લોકો સાથે લાગી રહીએ, કારણ કે આપણો વિકાસ સાથે આવનારા પેઢી જે બાળકો છે એમના વિકાસ માટે જે આ સરસ આનંદ મેળો યોજાયો છે, આમના માટે સ્કિલ ડેવલપમેન્ટ, બિઝનેસ કઈ રીતે કરવું, કારણ કે આજના સમયમાં હવે આગળના સમયમાં જતા જતા ક્યાંક બિઝનેસ હાર્ડ પણ થઈ જશે, કારણ કે તમારાથી વિશેષ હોશિયાર સામે હોઈ શકે. એના માટે જ્યારે આવી સરસ તૈયારી થતી હોય ત્યારે તમામ આ ટીમ બહેનોને અને સાથે સાથે પંચાયત ટીમને News Eleven Gujarat ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવે છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News Eleven Gujarat.